જય માતાજી, જય દ્વારકાધીશ. મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે પાછો ફરીવાર આપણે વિડીયો લઈને આવ્યા છીએ. આપણા જેટલું નુકસાની થયું હોય ને એનો તો ખાસ બધા જોવાનું ભૂલતા નહીં ને સરકાર સુધી વિડીયો પૂગે તો આમ મોટા મોટા અધિકારીઓ સુધી તો ખાસ સૂચના કે ભાઈ થોડીક ખેડૂતને સહાય કરજો, તો કંઈક ખેડૂતને કંઈક બીજી વાર વાવવાનો કંઈક મોકો મળે. બાકી હવે કંઈ વાવવાનો મોકો છે નહીં, પૂરું થઈ ગયું. આમ તો જય ભોળાનાથ જ છે હવે તો ભાઈ. તો આમ જો તમને લાઈવ બતાવું, મારે ખેતરમાં હાલની અંદર અત્યારે કેટલું પાણી ભર્યું. કોઈ જાતે કાંઈ નુકસાન, પૂરેપૂરું નુકસાન જ છે, કારણ કે પાણી નિકાળ જ નથી કોઈ કારણનો. એટલે કપા હવે જવાની ચારીમાં જ છે ને ઘણો ખરો ભાગ્યો છે હવે તો. તો આમ મહેમાન જેવું છે, હવે ભાગ્યો જ છે, થોડો ઘણો છે. હવે કમસે કમ 7 વીઘાનો કપાસ છે. વીણી હતી પણ એ બધું ઉગી જ ગયું છે હવે તો, ને પાણી નીકળે એમ છે નહીં, એટલે કપા બરી જાહે ટૂંક સમયમાં. હવે બે દી, એક બે દી માઇન્ડ રહે એવો છે. તો ખાસ ભાઈ થોડીક ખેડૂતને થોડોક આમ સહાય કરજો. તો જો આમ હાલની અંદર તમને ખાલી બતાવું તમને, જો આમ ગોઠણની હેઠું હેઠું પાણી છે ભાઈ. તો હવે છે ને હજી અમારે આમ બધું નુકસાન જ છે, બધા ખેડૂત દીકરા હોય ને બધાને એમ જ છે આજકાલ તો, કાંઈ કોઈને કીધા જેવું છે નહીં ભાઈ. તો છે ને હવે કપાનું તમને બતાવું ને પછી સિંગનું થોડુંક નુકસાન થયું ને એ બતાવું. 8 વીઘાની સિંગ હતી મિત્રો, આમ કંઈ બહાર જ ન નીકળ્યું હાવ સવા હા. તો ચાલો હવે તમને બતાવું, કન્ટિન્યુ બધા જોડાઈ રહેજો. ખાસ સબસ્ક્રાઈબ ન કરો તો હાલશે ને લાઈક ન કરો તો હાલે, ખાલી શેર કરી દેજો, એટલે બધાને મોટા મોટાને આગળ ખબર પડે કે ભાઈ ખેડૂતને કંઈક સહાય તો કરવી જ પડશે એમ. તો ચાલો આગળ બતાવું તમને. મિત્રો, આ વીણી જુઓ, કમસે કમ છે ને એક છોડવાએ કમસે કમ 20-20 ડબકા હતા, પણ જો એની હાલત જુઓ, ખાલી પાંદડા કાઢી ગયા છે. જુઓ એ વીણી તમને બતાવું. જો ફૂલે ફૂલ વીણી હતી. થોડાક આગળ હાલે જઈ કેવું નુકસાન છે, કેવું પાણી ભર્યું ખેતરમાં એ તમને હજી બતાવું. જો પાણી ઠેઠ છે ને એટલે સુધી ભરેલું છે. 8 વીઘાનો પટ્ટો છે, આમણે પટ્ટો છે, આમ 2.5 વીઘા લંબાઈનું છે, એટલે સુધી પાણી ભર્યું.
આ કોઈ કારે કપા રહે એવી શક્યતા જ નથી અમારે. ખાસ વીડિયો ઉપર સુધી પૂગે તો ખાસ સરકારને થોડીક નોંધ લેવી આ બાબતથી, કારણ કે ખેડૂતોને વણ કંઈ જીવવા જેવું જ છે નહીં હવે આમાં. પાણી જો કેવું ભર્યું નહીં ખેતરમાં, કોઈ કારે ખાલી થાય એમ એને એની હાથે હાથે સુકાય તો જ ફાયદો છે. ને એક ડબકો તો સારો છે જ નહીં જો, ને ઝીંડ વાહે વધ્યા પણ નથી. પાણી છે ને જો કુટિયા કુટિયા સુધી ભર્યું છે અત્યારે. જો કપાની હાલત જો આવી થવા મળી છે હવે. મિત્રો, એક ખેડૂને એવું નહીં હોય કે એને પાક સારો રહ્યો હશે. અમારો હાલ કેવડો કપા હતો ને હું આગળ તમને બતાવું થોડાક આમ જઈને. આ તો છે નાનો નાનો છે, કારણ કે આ કાદીવાળો ભાગ હતો, પણ એમાં પાણી હજળ બમ ભરી દીધું. જો આખા ખેતરમાં પાણી ભરાઈ ગયેલું છે. જો આ કપા જો ખાલી કપા છે ને હવે બધે લસાવા મળ્યો છે. જો આ બધો કપા છે ને લસાવા મળ્યો. આ કમસે કમ મારી માથોડી બરોબરનો કપા છે, મારા માથા બરોબરના. જો આ મૂછો કરીને તો તમને છે ને બતાવું લાઈવ. જો એવડો કપા છે, માથાની માથે વયો ગયેલો છે, પણ હવે આમાં કંઈ પૂરું થઈ ગયું છે. ભગવાન ભરોસે હતું પછી એકેય ડબકો સારો છે જ નહીં. ખાસ સરકારને નમ્ર વિનંતી છે ભાઈ, ખેડૂત સામું થોડોક જોજો, થોડોક સહાય કરજો તો કંઈક ખેડૂત કંઈક પાછું કંઈક વાય હકે. બાકી આમાં તો વાયુ એના પૈસા ઊભા થાય એમ જ નથી કોઈ કાળે. ને આ છે ને એક સહન કરી કે ને તો ખેડૂતનો દીકરો જ કરી કે, બાકી કોઈના બાપની તેવડ નથી, હું એમ જ કહું છું. ખેડૂત જેટલી નુકસાની કોઈ સહન ન કરી કે, એ ચેલેન્જ મારીને કહું, કારણ કે હું ખેડૂતનો દીકરો છું ને એટલે મને ખબર છે. જો આમ પાણી એટલું પાણી ભીરવા કોઈ કારે ખાલી થાય એમ છે નહીં, એને હાથે સુકાય તો જ પાણી ખાલી થાય એમ છે. બાકી જય ભોળાનાથ. મિત્રો, આ તો કપા હજી છે ને 7 વીઘાનો છે, એટલો આમ જ છે બધોય. ને સિંગ 8 વીઘાની છે, એ હજી તમને એ બાજુ જઈને બતાવું થોડોક આમ સિંગ અમારી બતાડું તમને. એ બાજુ જવું જોઈએ. જો આ પાણી આ બાજુ વધતું જાય છે. આ કોઈ કારે ખાલી થાય એમ જ છે નહીં પાણી, કારણ કે આનો નિકાલ જ નથી, કોઈ નીકળવા દે નહીં પાણી. જુઓ તો શું કરવું તમારે આમાં અમારે કો બગલા આંટા મારે જો બિચારા, એને કંઈ ખા મળતું હોય તો ભલે એ ખાતા બિચારા બીવ તો. મિત્રો, આ છે ને જો મગ છે, કપાની વસારે નાખેલા હતા. જો એકે મગ છે નહીં, પૂરું ફુગાઈ ગયા. જો ઓલો ભાગ છે ને એ અમારો છે, આ અમારો છે. જો એ ભાગ છે ને ફાર્મે હતો, એમાં કંઈ ફાર્મ બારમ મોણ કંઈ ભેગું થાય એમ છે નહીં. ફાર્મને ઘરના સુકવવાના રહે. આ ઘરનો 2.5 વીઘાનો ભાગ છે, આમાંય જો એમ જ છે બધું પૂરું કડેરાટ. જે આગળ તમને બતાવું કેવું પાણી ભર્યું છે. ને આ ત્રીજો ભાગ જુઓ, આ લાઈનમાં છે ને ત્રણે ત્રણ ભાગ છે. ને અહીંયા છે ને પાણી ચાલુ છે જો આવવાનું. ત્રણે ત્રણ ભાગમાં ઠાહો અમારા ખેતરમાં સેલામાં સામે બોલે છે. હજી આગળ બતાવું તમને, 8 વીઘાની માંડવી હતી ને અત્યારે ડુંગળીનું પૂડું છે ને ચાર કરેલું હતું. આગળ તમને જુઓ, તમે બતાવો, જુઓ પાણી પાણી ને પાણી, બીજું કાંઈ નહીં. અને આ છે ને ત્રણેય ભાગ પૂરા થઈ ગયા એટલે આ આવી ગયું છે આપણે 8 વીઘાની માંડવી હતી ને એમાં અત્યારે ડુંગળીનું પડું બાંધેલું હતું. જુઓ આમ હવે આમાં કરી સોપાઈ જલી નહોતી એટલે એ ભાગશાળી એ હતા થોડાક કે કરી સોંપી નથી, એટલે ખાલી ચાર કર્યો ને ત્યાં સવારે દાડિયા આવવાના હતા, બાકી તો બાકાજી કે બોલાવી દીધી વરસાદે. એ વળી ભાગ થોડાક સીધા ભગવાનની દયાથી. મિત્રો, હવે આ પાણી ક્યાં નીકળે તમે ખાલી કુવા જુઓ, કારણ કે સામે હેઠા ઊંચા, અહીંયા હેઠા ઊંચા, બીજા કોઈ નીકળવા ન દે એટલે કોઈ કારે પાણી નીકળે નહીં. એટલે આ વસ્તુ આમાં છે ને કાંઈ વસ્તુ થાય નહીં, હુકાય નહીં ને જ્યાં સુધી. સિંગ જો હજી સામે પીડી છે, ઢીગલા ઢાકેલા પીડ્યા છે, કારણ કે એને બહાર ખોલીએ તોય બગડી જાય. યાર્ડમાં કાઢવાનો મોકો જ ન આપ્યો, નકર યાર્ડમાં જવા દે. ને આ કપા લાઈનમાં આપણે 3 કટકા છે, એ 7 વીઘાનો કપા, 8 વીઘાની સિંગ હતી ઈ. ને આ છે ને 4 વીઘાની ડુંગળીનું પડું ચાર કર્યું ઈ, તો એમાં થઈ ગયું છે સવા હા. જો આ છે ધોરિયો, ધોરિયામાં બધી પાણી બહાટી ભરાઈ ગયું છે. સિંગ પાસે જવું છે પણ હવે ગારો છે, જવું તો પડશે તે તમને બતાવવા, કારણ કે થોડીક નુકસાન છું એ હારે બતાવવું પડશે તમને હવે.
જુઓ તો ખરા, તલાવડા ભરાય એવું લાગે છે. આ છે ને અમારા ગામ ભરવાનું છે, એમાં તો હાવ ફૂલે ફૂલ પાણી ભર્યું. એમાં કંઈ ગળાય એમ નથી, કંઈ ટ્રેક્ટર ગળાય એમ નથી, કોઈ વસ્તુ જાતનું કાંઈ નથી. મિત્રો, વચમાં છે ને નાનકડો તો બ્રેક આવી ગયો છે વિડીયોમાં, જુઓ તમે, એક કામ આવી ગયું છે. પાયા લીધી છે ગાંહડી, ખડ વાટવાનું કામ આવી ગયું છે આડું. મિત્રો, એક હજી કામ છે ને આડું આવી ગયું છે. જુઓ, આવો ઝટકા મશીનના વારા છે, એને જ્યાં જ્યાં ખડ અડતું હોય ને એને તોડવું પડે, નકર ઝટકા મશીન છે ને ઉપડે નહીં. આ રીતે કરવું પડે, નકર ઝટકા મશીનના ઓન એક ધારો ટુઈ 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 બોલે રાખે. જ્યાં ડુંગળી કરવાની છે ને એ. મિત્રો જુઓ, ખોલું છું હવે, કારણ કે આમાં છે ને ભીનું થઈ ગયેલું છે ને એટલે. ઓહો, જો ઘરે છે એની હાલત જુઓ તમે, મુહૂર્ત છે. જો તાલપત્રી ખોલી, આ જો જો ખેડૂની પરિસ્થિતિ જોજો. માંડવી આ બાજુ સેમ છે, દાણા ને એવું. હાથ બગડી જશે ને એટલે કઈ ફોન પકડી લઈને આવતું. મિત્રો, આ ઢીગલો તો હેવી રોની મહેનત છે ને ઘણી બધી કરી, પણ સિંગ છે ને બધી આમ જ છે, તો એટલું ઉસકાયું પણ કંઈ ભેગું છું નહીં. કાલ છે ને શોર્ટ વીડિયો આનો નાખી દે, ખાસ જોવાનું ભૂલતા નહીં. એકથી તો હવી રહ્યું નહીં, કારણ કે આની અંદર હજી પાછા બે લુગડા છે, એટલે છે ને બફાઈ ગઈ છે મસ્ત એની. સારો લો તો ખોલી તો આનો છે ને આમ તો પૂરું જ છે હવે જુઓ બધું, કારણ કે આ છે ને માલ કાંઈ ખાય નહીં. જુઓ, આપણું તો બીગડ્યું તો મૈન ગયું, પણ હવે આ છે ને માલનું બિચારાનું બીગડ્યું છે, એને કંઈ ફાયદો છે નહીં. હવે આમાં માલે શું ખાય, આ કંઈ ખાય ન કે બગડી ગયેલું બધું. આપણો માંડવીનો ઢીગલો હવે ખોલીએ પછી ખબર પડે, હા બફાઈ ગયેલો જ છે. મિત્રો, વીડિયો આ હારો લગાડવાનો તો એવો હોય જ નહીં, તો ખાસ શેર કરવાનું ભૂલતો નહીં. ને બે હાથ જોડીને મારા મહુવા માર્કેટ યાર્ડની અંદર વેપારીઓ બધા ભાઈઓ છે, એને બે હાથ જોડીને મારા પ્રાર્થના છે કે ભાઈ વણ છે ને કામમાંની બહુ ગણતરી નહીં રાખતા, ખાસ જોતા હોય ને વેપારીઓ તો ભાઈ કાંઈ કામમાંની ગણતરી નહીં રાખતા, ખેડૂત પાછા બીજી વાર કંઈક ઊભા થઈ શકે એવું કંઈક કરજો. એના કંઈક તમને ભગવાન એને પૂરતા કંઈક એનું દઈ જ દઈ, એટલે ખેડૂતને સામું જોજો ખાસ. તો જય માતાજી, જય દ્વારકાધીશ.